આજ રોજ રાધાષ્ટમી છે. દેશભરમાં રાધિકાજીના જન્મદિવસની ખૂબ જ ધૂમધામથી ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરા શહેરના વાડી સ્વામિનારાયણ મંદિર ખાતે પણ રાધિકાજીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રાધિકાજીને વિશેષ શૃંગાર ધરવામાં આવ્યો હતો તેમજ રાધિકાજીને પ્રિય ભોજન પણ તેમને અર્પણ કરવામાં આવ્યું હતું. રાધિકાજીના જન્મદિવસ નિમિત્તે તેમની ખાસ પૂજા કરવામાં આવી હતી અને 108 જનમંગલ સ્ત્રોતના નામ સાથે રાધિકાજીનું પૂજન કરવામાં આવ્યું હતું. રાધિકાજીના જન્મદિવસ નિમિત્તે કેક કાપીને ખૂબ જ ધૂમધામથી ઉજવણી કરવામાં આવી હતી. ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ રાધિકાજીના દર્શન કરી ધન્યતા અનુભવી.
આજ રોજ રાધાષ્ટમી છે. આ દિવસને શ્રી રાધિકાજીના પ્રાગટ્ય દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. શ્રી રાધિકાજી ભાદરવા મહિનાના શુક્લ પક્ષની અષ્ટમી તિથિએ બપોરે અભિજીત મુહૂર્તમાં રાજા વૃષભાનુના યજ્ઞભૂમિથી પ્રગટ્યા હતા. શ્રી રાધાજીનું જન્મસ્થાન બરસાના છે તેમ માનવામાં આવે છે. શાસ્ત્રો પ્રમાણે શ્રી રાધિકાજી પ્રાણોના અધિદાત્રી દેવી છે. હિન્દુ ધર્મ અને સંસ્કૃતિમાં પ્રેમનું સર્વોચ્ચ પ્રતીક માનવામાં આવે છે. કહેવાય છે કે રાધા વિના ભગવાન શ્રી કૃષ્ણ અધૂરા છે. કૃષ્ણ ભક્તો રાધા રાની વિના શ્રી કૃષ્ણની કલ્પના પણ કરી શકતા નથી. આ રાધા રાનીનો જન્મદિવસ ભગવાન શ્રી કૃષ્ણના જન્મ અને તેમની છઠ્ઠીની ઉજવણીના લગભગ 15 દિવસ પછી ભાદરવા મહિનામાં થાય છે. ભગવાન શ્રી કૃષ્ણના સાથી રાધિકાજીને દેવી લક્ષ્મીનો અવતાર માનવામાં આવે છે. એવું કહેવાય છે કે દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણના જન્મ પછી જ્યારે દેવી લક્ષ્મી ભગવાન વિષ્ણુ વિના ખાલીપો અનુભવવા લાગ્યા ત્યારે તેમણે વૃંદાવનની ભૂમિ પર અવતાર લીધો. જન્મ બરસાનાના રાજા વૃષભાનુને ત્યાં થયો, તેથી તેમને વૃષભાનુ કુમારી પણ કહેવામાં આવે છે. પદ્મપુરાણમાં તેમની માતાનું નામ કીર્તિ દર્શાવવામાં આવ્યું છે. ધાર્મિક ગ્રંથો અનુસાર હિન્દુ ધર્મમાં રાધાષ્ટમીને રાધિકાજીના જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. આજ રોજ વડોદરા શહેરના ઐતિહાસિક વાડી સ્વામિનારાયણ મંદિર ખાતે રાધા રાનીના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં રાધિકાજીને વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો તેમજ તેમનું વિધિ વિધાન સાથે પૂજન કરવામાં આવ્યું. રાધિકાજીને પ્રિય એવા પકવાન પણ તેમને અર્પણ કરવામાં આવ્યા, જેમ કે રાધાજીને સુપારી, માલપુડા, રબડી ખૂબ જ પ્રિય છે, જેથી તેમને જન્મદિવસ નિમિત્તે થાળ ધરાવવામાં આવ્યો તેમજ કેક કાપીને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. આ અવસર પર ભાવિક ભક્તોએ મોટી સંખ્યામાં રાધા રાણીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
આજરોજ વાડી સ્વામિનારાયણ મંદિર ખાતે 138 વર્ષથી આપણે જે રાધિકાજી અહીંયા સ્થાપના કરેલા હતા તેમનું પૂજન રાખવામાં આવેલ. પૂજન રાખવામાં સંકલ્પ વિધિ તેમજ રાધિકાજીની જે જન્મ વિધિ થાય તે પૂજાનો કાર્યક્રમ રાખેલો.
આપનો પરિચય?
વાડી સ્વામિનારાયણ મંદિર, પૂજારી ધર્મ સરપંચ આશ્રમ.
જય શ્રી સ્વામિનારાયણ. આજે મંગલ પ્રભાતના દિવસે, સુંદર નયનરમ્ય દિવસે, રાધાષ્ટમીના આ પાવન અવસર પર શ્રી સ્વામિનારાયણ મંદિર વાડી વડોદરા, જે વડોદરાની ઐતિહાસિકતા દર્શાવે છે એવું 200 વર્ષ જૂનું આ મંદિર છે. આ મંદિરની અંદર બિરાજતા શ્રી radhakrishna દેવ, એમનું આજે દિવ્ય અને પૂજ્ય ભાવથી પૂજન થઈ રહ્યું છે. સાથે સાથે એમને દૂધપાક, માલપુડા આદિકનો થાળ ધરાવવામાં આવે છે અને બધા જ હરિભક્તો ભેગા થઈ બપોરે 12 વાગ્યાનો પ્રાગટ્યનો જે સમય છે તે સમયે આરતીનો લાભ પણ લે છે. તો આ દિવ્ય દર્શન કરવા માટે હજારો હરિભક્તો આવે છે. સાથે સાથે આ રાધાષ્ટમીના દિવસે જો કોઈ પણ હરિભક્ત, સત્સંગ પ્રેમી ભક્તિભાવથી દૂધ, દહીં, માખણ એનું જે દાન કરે છે એને પણ અતિશય પુણ્ય પ્રાપ્ત થાય છે. તેનું કારણ એ છે કે શ્રી કૃષ્ણ ભગવાનને જે પ્રિય છે એ જ શ્રી રાધા રાણીને પણ પ્રિય હોય છે. માટે પોતાને અનુરૂપ પોતાના ઘરમાં પણ રાધા રાણીની પ્રતિમા લાવી બેસાડી અને એનું પણ પૂજન આજના આ રાધાષ્ટમીના દિવસે આપણે બધાએ કરવું જોઈએ. તો આવો આ મંગલ અવસર ઉપર આ બધાને રાધાષ્ટમીના ભાવપૂર્વક શુભકામના પાઠવી અને વિરમું છું. અસ્તુ, જય સ્વામિનારાયણ.